માહી ગુરુજીની ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે સૌજન્ય મુલાકાત યોજાઈ. હૃદયસ્પર્શી ઘટનામાં ઇટાલીમાં મેડિટેશન અને યોગ સેન્ટરના સ્થાપક અને ટ્રેનર માહી ગુરુજી તેમના અનુયાયીઓ સાથે લખનૌમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની સૌજન્ય મુલાકાત માટે આવ્યા હતા. આ મુલાકાત અનોખી સાંસ્કૃતિક વિનિમય અને આધ્યાત્મિક બંધનથી ચિહ્નિત હતી. માહી ગુરુજી, જે વિશ્વભરમાં ધ્યાન અને યોગના ઉપદેશો ફેલાવવા માટે જાણીતા છે, તેમના અનુયાયીઓના જૂથ સાથે આવ્યા હતા, જેમાં કેટલીક મહિલાઓ પણ સામેલ હતી, જેઓ તાજેતરમાં પ્રયાગરાજ મહાકુંભથી પરત આવી હતી. મહાકુંભ, જે દર 12 વર્ષમાં યોજાય છે, તે વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા પૈકીનો એક છે, જે વિશ્વભરના લાખો ભક્તોને આકર્ષે છે. તેમની મુલાકાત દરમિયાન મહિલાઓએ રામાયણના શ્લોકોનું પાઠ કર્યું, શિવ તાંડવનું પ્રદર્શન કર્યું અને મુખ્યમંત્રી સમક્ષ અનેક ભજનો ગાયા. આ ભક્તિ અને સાંસ્કૃતિક વારસાની પ્રદર્શનને યોગી આદિત્યનાથ દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવી, જેમણે ભારતીય આધ્યાત્મિક પરંપરાઓને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે તેમના પ્રયાસોની પ્રશંસા કરી. મુખ્યમંત્રીએ માહી ગુરુજી અને તેમના અનુયાયીઓની તેમની નિષ્ઠા અને ભારતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક તંતુમાં આપેલા યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો. તેમણે વૈશ્વિક એકતા અને સમજણને પ્રોત્સાહન આપવા માટે આવા વિનિમયોના મહત્વ પર ભાર મૂક્યો. માહી ગુરુજીએ તેમના સંબોધનમાં આંતરિક શાંતિ અને સુમેળ પ્રાપ્ત કરવા માટે ધ્યાન અને યોગના મહત્વને હાઇલાઇટ કર્યું. તેમણે મહાકુંભના આયોજનમાં અને યાત્રાળુઓની સલામતી માટે સુખાકારી સુનિશ્ચિત કરવા ઉત્તર પ્રદેશના સરકારના પ્રયાસોની પણ પ્રશંસા કરી. આ મુલાકાતે ભારત અને ઇટાલી વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવ્યા અને ભારતીય આધ્યાત્મિક પ્રથાઓની વૈશ્વિક આકર્ષણને પણ રેખાંકિત કર્યું. આ ઘટના પરસ્પર શુભેચ્છા વિનિમય અને શાંતિ, સુમેળ અને આધ્યાત્મિક વૃદ્ધિના મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટેના વચન સાથે સમાપ્ત થઈ.
સંતારામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ વીર પરી જબ ભક્ત પુકારે, દૂર કરો પ્રભુ દુઃખ હમારે. દશરથ કી ઘર જન્મે રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ વિશ્વામિત્ર મુનીશ્વર આયે, દશરથ ભૂપ સે વચન સુનાયે, સંગ મેં ભેજે લક્ષ્મણ રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ઓ वन में जाए तारका मारी चरण छुआए अहिल्या तारी ऋषियों की दुख हरते राम राम सिया राम सिया राम जय जय
जय श्री राम।
शिव तांडव मार्ग सर, इन्हें आप हिंदी में अगर पूछोगे।
तुङ्गमालिकं दमद्दमद्दमद्दमन्निनादमत्तमर्वयो चकार चन्दतन्दवन्तनोतु नः शिवा शिवम्। जतकथाः सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवेचि वल्लरी विराजमान मूर्धनि धगत्तगद्दगज्ज्वलल्ललाट पत्त पावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्र नन्दिनी विलास बन्धु बन्धुरा स्फुराद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्ष धोरणि निरुद्ध दुर्धरापदि क्वचित्दिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जदा भुजङ्ग पिङ्गल स्फुरत्तनामणि प्रभाकराम्ब कुङ्कुमाद्रव प्रलिप्त दिग्वधोमुखे मदन्त सिन्दुर स्फुरत्वगुत्तरीय मेदुरे मनो विनोदमद्भुतं बिभर्तु भूत भर्तरी। ॐ नमः शिवाय।
काल भैरव श्री श्री
देवराज।